હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ. આજનો વ્લોગ આપણો છે ન્યૂ. આપણે આવી ગયા છીએ ઓફિસે અને ઓફિસે આવીને આપણે થોડુંક કામ પતાવ્યું. કામ પતાવીને બીજું જે કામ બાકી છે એ કરવાનું છે. એ કામ કરીને પછી આપણે જો ફ્રી હશું તો તમારા માટે શૂટિંગ પણ કરશું અને વ્લોગ પણ બનાવીશું. પણ અત્યારે ફિલહાલ આટલું જ છે.
આપણે જઈ રહ્યા છીએ હવે ઓફિસે અને તમે જોઈ શકો છો કે આપણે છીએ અત્યારે પુલ ઉપર, જેમાં આપણે શૂટિંગ કર્યું છે નાની એવી ક્લિપ.
તો મિત્રો, આજે હતું આપણે ફૂલ લોડિંગવાળું કામ, કેમ કે કામ બહુ હતું. અને જ્યાં હું રહું છું સુરતમાં, ત્યાં પુલનું કામ શરૂ હતું, જહાંગીર પુલનું, અને મારે જવાનું હતું ત્યાં માર્કેટમાં, અડાજણમાં. તો ત્યાં મારે જે માર્કેટ જવાનું હતું એમાં ખૂબ જ મારે અડચણ આવી છે, ખૂબ જ મારે મુશ્કેલી આવી છે. અને એમાં મુશ્કેલી એવી આવી છે કે મારે જવું હતું ને તો ન્યૂઝ એવા આવ્યા હતા કે રોડ બંધ છે, પુલ બંધ છે, સમારકામ ચાલુ છે. તો એને વિચારીને આપણે ફરી ફરી ફરીને કોઝવે થઈને, રાંદેર થઈને ફરતા ફરતા ગયા. એટલે આપણે થઈ ગયું માર્કેટમાં મોડું, અને મોડું થઈ ગયું એટલે બધા દુકાનવાળાએ આપણને એમ પણ કીધું કે ભાઈ કેમ લેટ આવ્યા, કેમ લેટ આવ્યા? તો આપણો એક જ આન્સર હતો કે ભાઈ આ જહાંગીરનો પુલ બંધ હતો એટલે આપણે લેટ આવ્યા. તો લેટ આવવામાં એવું થયું કે લેટ તો ઠીક છે, પણ જે આપણું કામ પતાવવાનું હતું ને એ પણ રહી ગયું અને એ પણ લેટ થઈ ગયું. કેમ કે જેટલું કામ આપણે વિચાર્યું હતું એ થયું નથી, અને જે નહોતું કરવાનું એ નથી થયું, અને કરવાનું હતું એ નથી થયું. અને મેં તમને એ પણ કીધું હતું કે જો હું ફ્રી હઈશ તો વીડિયો શૂટિંગ કરીશ, પણ આજે એ પણ ટાઈમ મળ્યો નથી. અને પછી આવતો તો હું ઓફિસે અડાજણથી, તો ગુજરાત ગેસ સર્કલથી આવ્યો અને રસ્તામાં હતા એક ટોયસવાળા હતા, જે ખૂબ મને ગમ્યા ટોયસ. પછી મારે એનો વીડિયો લેવો હતો, પણ મેં કીધું કે અહીંયા વીડિયો લેવા આવ્યો નથી, એટલે આપણે વીડિયો લીધો નથી. અને ત્યારબાદ આપણે નીકળ્યા હતા ટોયસ જોઈને, પ્રાઇસ પૂછીને કે હવે જઈએ આપણે ઓફિસે. અને ઓફિસે જતા જતા રસ્તામાં ખાધી આપણે નાસ્તો કર્યો. નાસ્તો કરીને પછી આપણે પાછા નીકળ્યા ઓફિસે. ઓફિસે જઈને બધું કામ પતાવ્યું, બિલિંગ બિલિંગનું બધું કામ પતાવ્યું. અને બિલિંગનું કામ પતાવ્યા પછી આપણે નીકળ્યા ત્યાંથી ને ઘરે જાવ. તો રસ્તામાં એક દોસ્તારનો ફોન આવ્યો કે મારી ઓફિસે આવ.
તો આપણે આવી ગયા હતા લિફ્ટમાં અને લિફ્ટમાં જઈને આપણે જે ફ્રેન્ડની ઓફિસ છે ત્યાં જઈએ છીએ.
એટલે હું ઓફિસે આવ્યો અને ત્યાં જઈને પછી થોડા ગપ્પા માર્યા, અને જે મારે વસ્તુ મંગાવી હતી એ કાંઈ ત્યાં આવી નહોતી. એટલે આપણે ત્યાંથી નીકળીને પછી ગયા ઘરે, અને ઘરે જઈને આપણો વ્લોગ આજનો અહીંયા જ ખતમ કરીએ. એટલા માટે મેં જે શૂટિંગ ચાલુ કર્યું છે એ પણ ક્લોઝ કરીએ. બસ આજનો વ્લોગ આટલો જ હતો. નવા વ્લોગ જોવા માટે મને સબસ્ક્રાઈબ કરી લ્યો, ફોલો કરી લ્યો.